દાહોદમાં રખડતા કૂતરાઓના હુમલાનો ભોગ બનેલા એક વિદ્યાર્થીના પિતાએ દાહોદ નગરપાલિકાના જવાબદારો સામે પોલીસમાં ફરિયાદ નોંધાવવા દાહોદ ટાઉન એ ડિવિઝન પોલીસ સ્ટેશનના જવાબદાર અધિકારીને સંબોધી લેખિત અરજ કર્યાની ઘટના દાહોદના ઇતિહાસમાં સૌપ્રથમવાર બનતા તથા અરજીની એક એક નકલ દાહોદ ડીવાયએસપી તથા દાહોદ જિલ્લા પોલીસ વડાને રવાના કરતા પાલિકાના સત્તાધીશોમાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. 2-3 દિવસ અગાઉ દાહોદના હનુમાન બજારમાં રહેતા કામેશ રાજેન્દ્ર કુમાર પારેખનો 15 વર્ષીય પુત્ર શ્લોક સાયકલ લઈ લિટલ ફ્લાવર સ્કૂલ નજીકથી પસાર થઈ રહ્યો હતો, જે વખતે અચાનક સાયકલ પરથી પડી જતા નજીકમાંથી દોડી આવેલા ત્રણ રખડતા કૂતરાઓએ સાયકલ સાથે રોડ પર પડી ગયેલ શ્લોક ઉપર હુમલો કરી તેને ગળાના ભાગે તથા ખભાના ભાગે તેમજ પગે બચકા ભરતા ગંભીર ઇજાઓ થવા પામી. આ સમયે આસપાસના લોકોએ દોડી આવી કૂતરાઓને ભગાડી મૂકી શ્લોકને કૂતરાના હુમલામાંથી બચાવી લીધો હતો. ઘટનાની જાણ થતાં દોડી આવેલ તેના પિતા કામેશ રાજેન્દ્રકુમાર પારેખે ઇજાગ્રસ્ત દીકરા શ્લોકને સારવાર માટે દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં લઈ જઈ સારવાર કરાવી હતી. દાહોદમાં કૂતરા કરવડાની આવી ઘટનાઓ છાસવારે બનતી હોય તે અંગે દાહોદ પાલિકાના સત્તાધીશો સમક્ષ નગરજનો દ્વારા કેટલીય વાર લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવામાં આવી, છતાં પાલિકાના જવાબદારો દ્વારા આ મામલે ઘટતું કરવા કોઈ જ પગલાં લેવામાં ન આવતા શહેરમાં રખડતા કૂતરાનો આતંક ચરમસીમાએ પહોંચતા આવી ઘટના ફરીવાર કોઈની સાથે ન ઘટે તે માટે દાહોદના ઇતિહાસમાં સૌપ્રથમવાર આ મામલે દાહોદ નગરપાલિકાના જવાબદારો સામે કાયદેસરની પોલીસ ફરિયાદ નોંધવા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટેની લેખિત અરજ દાહોદ હનુમાન બજારના કામેશ રાજેન્દ્રકુમાર પારેખે દાહોદ ટાઉન એ ડિવિઝન પોલીસ સ્ટેશનના જવાબદાર પોલીસ અધિકારી સમક્ષ કરતા તેની એક એક નકલ દાહોદના ડીવાયએસપી તેમજ દાહોદ જિલ્લા પોલીસ વડાને રવાના કરતા દાહોદ નગરપાલિકાના સત્તાધીશોમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ત્યારે આ મામલે દાહોદ પાલિકાના સત્તાધીશો સામે દાહોદ પોલીસ ક્યારે અને કયા પગલાં લેશે તે જોવું રહ્યું. રિપોર્ટર અજય સાંસી.